જય જવાન, જય કિસાન. હું છું અમિત માણાવદરિયા, તમે છો WEATHER GROUP SAB SE TEJ પર. ખેડૂત ભાઈઓ, ગઈકાલેથી વાતાવરણ ચેન્જ થયું છે. આજે 10 તારીખ છે અને વાદળછાયું વાતાવરણ થઈ ગયું છે વોટ્સઅપ ગ્રુપમાં અને આપણે બીજા ફેસબુકમાં, એમાં બધા કોમેન્ટ આવે છે ખેડૂત ભાઈઓની અને પર્સનલ મેસેજ પણ આવે છે કે અમિતભાઈ, આ વાતાવરણ ચેન્જ થયું છે, માવઠું તો નથી ને? તો હવે તમને જણાવી દઉં કે માવઠું થશે, પણ કયા વિસ્તારમાં એ તમને કહું. જે રાજસ્થાન છે તેમાં અને રાજસ્થાન લાગુ ઉત્તર ગુજરાતમાં કદાચ કોક છાંટા પડે તો પડે, બાકી સૌરાષ્ટ્રમાં કાંઈ તકલીફ જેવું છે નહીં, માવઠા જેવું કાંઈ છે નહીં. ખાલી વાદળછાયું વાતાવરણ યથાવત રહેશે 2-3 દિવસ. અને ત્યારબાદ એક આગતરું ઈંધાણ કે તારીખ 27, 27, 28 તારીખની આસપાસ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થાય, કદાચ એમાં માવઠું ગુજરાતમાં જોવા મળે તો મળે. આપણે અત્યારે ખાલી આગતરું ઈંધાણ આપ્યું છે કે આવતી 27, 28 તારીખની આસપાસ એક માવઠું દેખાય છે. આપણે કાંઈ પણ સવાલ હોય તમે કોમેન્ટ જરૂર કરશો. જય જવાન, જય કિસાન, જય દ્વારકાધીશ સૌ મિત્રોને.